જે પોલીસની રાજ્યના ગૃહમંત્રી અને ગુજરાત સરકાર વાહવાહી કરતા થાકતી નથી, આજે એ જ પોલીસ રોજબરોજ ચર્ચાનો વિષય બનેલી છે. ક્યાંક નીતા ચૌધરી જેવા પોલીસ કોન્સ્ટેબલ કે જેની સામે પોલીસ ઉપર જ હુમલો કરી અને તેને હત્યા કરવાની કોશિશ જેવા કેસ કરવામાં આવ્યા છે, તો ક્યાંક મોન્ટુ નામદાર જેવા હિસ્ટ્રી શીટરને ભગાડવામાં પોલીસની મદદગારી સામે આવતી હોય છે, તો ક્યાંક પોલીસ દારૂ લાવવામાં પણ મદદ કરતી હોય તેવા કિસ્સાઓ છે તે સામે આવ્યા છે. ત્યારે વધુ એક પોલીસનું કારનામું સામે આવ્યું છે. ત્યારે કઈ જગ્યાએ પોલીસનું આ કારનામું કરવામાં આવ્યું તે વાત કરીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અમરેલી હેડક્વાર્ટરના પોલીસ કર્મીઓ જુનાગઢની હોટલમાં મારામારી કર્યા હોવાનો મામલો સામે આવ્યો હતો. આખી ઘટનાની જો વાત કરવામાં આવે તો અમરેલી હેડક્વાર્ટરમાં બે પોલીસ કોન્સ્ટેબલ કે જે ફરજ નિભાવતા હતા અને જાપ્તામાં કુખ્યાત બુટલેગર દિલેન કારિયાને ત્યાં ગાંધીનગર કોર્ટમાં મુદત ખાતે લઈ જવામાં આવ્યો હતો. મુદત પત્યા બાદ જ્યારે તેને પરત અમરેલી જેલમાં લઈ જવાનો હતો ત્યારે રિટર્ન તે લોકો જે કહી શકાય કે અમરેલી જેલ ખાતે જઈ રહ્યા હતા, ત્યારે અમરેલી જેલના બદલે જુનાગઢ જે હોટલની અંદર આ લોકો પહોંચ્યા હતા. ત્યારે પોલીસ કર્મીઓ બુટલેગરને લઈને જુનાગઢ એક હોટલમાં પહોંચી ગયા હતા. ખરેખર આ બુટલેગરને લઈને અમરેલી જેલમાં જવાનું હતું, પરંતુ જાપ્તા પોલીસ કર્મીઓ બુટલેગરને લઈને જેલના બદલે જુનાગઢ પહોંચી ગયા. જુનાગઢ પહોંચ્યા એટલું જ નહીં, જુનાગઢ પહોંચી જે હોટલમાં તે લોકો રોકાયા હતા તે હોટલમાં મારામારી કરી હોવાની ઘટના પણ સામે આવી હતી. ત્યારે જુનાગઢ પોલીસ મથકમાં અમરેલીના બે પોલીસ કર્મીઓ સામે ગુનો પણ નોંધવામાં આવ્યો છે. આ મામલે જ્યારે અમરેલી એસપીને ખબર પડી ત્યારે amreli sp દ્વારા કડક પગલાં ભરવાનું શરૂ કરવામાં આવ્યું, જેમાં અમરેલી એસપી હિમકરસિંહે હેડક્વાર્ટર્સમાં ફરજ બજાવતા પોલીસ કર્મીને suspend કરવામાં આવ્યો હતો. રણજીતસિંહ વાઘેલા નામનો પોલીસકર્મી કે જે હેડક્વાર્ટરમાં ફરજ નિભાવે છે તેને suspend કરવામાં આવ્યો, જ્યારે વધુ એક પોલીસકર્મી નીતિન બાંભણિયા જેની સામે inquiry બેસાડવામાં આવી છે. ત્યારે એવું માનવામાં આવી રહ્યું છે કે નીતિન બાંભણિયા સામે inquiry પત્યા બાદ તેનો જે રિપોર્ટ આવશે ત્યારબાદ તેની સામે પગલાં ભરાય તેવું અનુમાન છે જે હાલ લગાવવામાં આવી રહ્યું છે. ખેર, આ તો હાલમાં જે આ એક પોલીસકર્મીને suspend કરવામાં આવ્યો અને એક પોલીસકર્મી સામે જે inquiry શરૂ કરવામાં આવી છે તેને જ લઈને પોલીસ બીડામાં અત્યારે તો ખળભળાટ મચી ગયો છે. પરંતુ અહીંયા સવાલ એ ઊભો થાય છે કે જે પોલીસકર્મીઓ જે કુખ્યાત બુટલેગરને લઈને જે જુનાગઢ પહોંચી ગયા હતા ત્યારે જુનાગઢ જવા પાછળનું કારણ શું હતું? શું બુટલેગરના કહેવાથી આ લોકોને જુનાગઢ લઈ જવામાં આવ્યા હતા? ત્યારે અહીંયા વાત કરીએ તો થોડા દિવસ પહેલાં જ અમદાવાદનો એક હિસ્ટ્રી શીટર જે હત્યા કેસનો આરોપી હતો મોન્ટુ નામદાર, કે જેને ખેડા જેલમાંથી અમદાવાદ ખાતે કોર્ટ મુદતે લાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ જ્યારે પરત ખેડા જેલમાં લઈ જવામાં આવી રહ્યો હતો ત્યારે જે જાપ્તામાં પીએસઆઈ અને બે કોન્સ્ટેબલ હતા તે લોકો દ્વારા તેને જેલમાં લઈ જવાના બદલે મોન્ટુ નામદારના ફાર્મ હાઉસ ઉપર તેને લઈ જવામાં આવ્યો હતો. ત્યાં ગાડી પોલીસને પણ મજા કરાવવામાં આવી હતી અને મોન્ટુ નામદાર પણ મજા કરી રહ્યો હતો. ત્યારે એ જ તકનો લાભ લઈને મોન્ટુ નામદાર ત્યાંથી ફરાર છે તે થઈ ચૂક્યો હતો. ત્યારે આજે ફરી એકવાર પોલીસ ઉપર અહીંયા સવાલ ઊભા થયા છે કે જે કુખ્યાત બુટલેગર છે કે જેને કોર્ટ મુદતે લઈ જવામાં આવ્યો હતો, ત્યારે તેને પરત જેલમાં લઈ જવાના બદલે જુનાગઢ હોટલમાં કેમ લઈ જવામાં આવ્યો? ખેર, આ બાબતને લઈને અત્યારે હાલ તો અમરેલી એસપી દ્વારા તપાસ છે તે કરવામાં આવી છે, પરંતુ ખરેખર તપાસના અંતે શું સત્ય છે તે બહાર આવશે ખરી તે તો હવે સમય જ બતાવશે. ત્યારે પોલીસની આવી કામગીરીને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.